એક મહિનાનું જીરું છે. 20 તારીખના કોરવાણ કર્યું હતું, 20/12. બહુ મોટું નથી, સાઈઝમાં થોડુંક ઝીણો છે. આ મચ્છી ખાતરની ડસ્ટ પાવડર ગંદરપને ઉડાડેલ છે, છાંટેલ છે પર ચરખીથી. અને ચાર પાણી પાયા છે, ત્રણ, સોરી, ઉગાડવાના જ ત્રણ. બેમાં ઉગ્યું નહોતું બરોબર, ત્રીજું દીધું. ત્રીજામાં ત્રીજું પાઈને પછી આ પાછળ 10 દિવસ ગયા. એટલે હવે આ આજે ખાતર યુરિયા લઈએ છું, એમોનિયા પડી થેલી એમોનિયા ખાતર નાખી અને પાસે, એટલે આજ ચોથું પાણી થશે. આજે 31 તારીખથી વર્ષનો છેલ્લો દિવસ, 31/12. આમ ટોટલ કોરવાને અને એક મહિનો અને 10 દિવસ થયા, પણ જીરું ઉગ્યા ને આપણે એક મહિનો થયો, 8-10 દિવસે, 12 દિવસે તો ઉગે. મારા હવાજ આવી ગયા જો ખેડૂત ખંભે પાવડા નાખીને. અહીંથી આપણે તળાવેથી પાણી આવશે બગનળાથી. કંઈ મશીન બશીન તો ચાલુ કરવાનું નથી. એક બકનળામાં ઊંચું છે, એક બકનળામાં ઓછું આવે તો વળી બીજો કર્યો. આ ખાતર એમોનિયા પડી જુઓ, એમોનિયા સલ્ફેટ. બે બકનળા એમાંથી બેમાંથી આવશે. પાણી આમ એકમાં પૂરું નહોતું થતું, ઊંચું છે થોડુંક ખેતર આપણે તળાવથી. જય કિસાન.